નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર સ્વાધ્યાય 8.3ના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણે બહુપદીઓનો જે સરવાળો અને બાદબાકી કરવાના છે એવા ચાર દાખલા આપણને આપેલા છે. તો પ્રથમ એ અને બી દાખલામાં આપણે સરવાળો કરવાનો છે, જેના અંદર આપણને સંખ્યા આપી છે પી કૌંસમાં પી માઇનસ ક્યુ છે, ક્યુ અને કૌંસમાં ક્યુ માઇનસ આર છે અને આર અને આર માઇનસ પી છે, બરાબર. એનો આપણે શું કરવાનો છે? તો સરવાળો કરવાનો છે. તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણને શું આપ્યું છે? P into P minus Q, બરાબર. અહીંયા અલ્પવિરામ છે એટલે પ્લસની નિશાની, ત્યારબાદ Q into Q minus R અને એટલે અહીંયા બી શું આવશે? સરવાળો અને R into R minus P, બરાબર. ચાલો તો આપણે શું કરશું? તો સૌપ્રથમ આનું સાદું રૂપ આપશું. જો વિદ્યાર્થી મિત્રો આપણને આવું આપેલું હોય એ કૌંસમાં એ વત્તા બી, તો આપણે શું કરીશું? પહેલાં એ ગુણ્યા એ કરીશું, વચ્ચે પ્લસની નિશાની, અને ત્યારબાદ એ ગુણ્યા બી કરીશું. રેડી? ચાલો તો આપણને શું આપ્યું છે? પી ને કૌંસમાં પી માઇનસ ક્યુ, તો પી ગુણ્યા પી એટલે શું થશે? પીનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની, પી ગુણ્યા ક્યુ એટલે શું થશે? પી ક્યુ. ચાલો વત્તા ક્યુ ગુણ્યા ક્યુ એટલે ક્યુનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની, ક્યુ ગુણ્યા આર એટલે ક્યુ આર, વચ્ચે અહીંયા પ્લસની નિશાની, આર ગુણ્યા આર એટલે આરનો વર્ગ અને આર ગુણ્યા પી, હવે માઇનસની નિશાની એટલે આર પી થશે. ચાલો હવે શું કરીશું? તો જો આ શું છે? પીનો વર્ગ છે, વત્તા શું છે અહીંયા? આ ક્યુનો વર્ગ છે અને વત્તા આરનો વર્ગ. એને આપણે પાસે પાસે લખી દઈએ, જે ચોપડીમાં આપણને જવાબ આપેલો છે. બાકી શું બચ્યું? તો માઇનસ શું બચ્યું? P Q minus Q R અને માઇનસ આર પી. આપણો ફાઇનલ જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ત્યારબાદ બી દાખલો છે આપણને આપેલો. અહીંયા શું છે? તો 2x છે, બરાબર, અને કૌંસમાં શું છે? તો Z minus X minus Y વત્તા અને અહીંયા શું છે? તો 2y અને Z minus Y minus X આપણને આપેલું છે. તો આ 2xનો ગુણાકાર ઝેડ જોડે એટલે કેટલો થશે? 2zx થશે અથવા 2xz થશે, બરાબર. ત્યારબાદ માઇનસની નિશાની, પછી 2x ગુણ્યા એક્સ, બરાબર. તો એક્સ ગુણ્યા એક્સ શું થાય? એક્સનો વર્ગ, એટલે 2xનો વર્ગ અહીંયા આવશે, બરાબર. 2x minus x, બરાબર. એનો આપણે શું કરવાનો છે? ગુણાકાર. તો જવાબ માઇનસમાં જ આવવાનો છે, આના આગળ કશું નથી, એટલે એક હોય તો બે એકા બે થાય અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની. હવે 2x minus Y આપણે કરવાનું છે ગુણાકાર, બરાબર. તો 2xy જવાબ આવશે, 2xy. ચાલો વચ્ચે શું છે? તો પ્લસની નિશાની. આ 2y ગુણ્યા ઝેડ એટલે શું થશે? 2yz, વચ્ચે માઇનસની નિશાની અને 2y ગુણ્યા વાય એટલે 2yનો વર્ગ થશે, વચ્ચે માઇનસ નિશાની અને ટુ વાય એક્સ અહીંયા થશે. ટુ વાય ગુણ્યા એક્સ એટલે ટુ વાય એક્સ થશે. ચાલો, આપણને આ મળી ગયું ટુ એક્સ ઝેડ, ટુ એક્સનો વર્ગ, ટુ એક્સ વાય અને ટુ વાય ઝેડ અને ટુ વાયનો વર્ગ અને માઇનસ ટુ વાય એક્સ. હવે જે સજાતીય પદ હોય, બરાબર, જે સરખા પદો હોય એનો આપણે શું કરશું? બાદબાકીને સરવાળો, બરાબર, નિશાનીઓ પ્રમાણે. ચાલો, ટુ એક્સ ઝેડ છે અહીંયા, તો ટુ એક્સ ઝેડ છે, ઝેડ એક્સ છે કશે નથી, બરાબર. ચાલો, અહીંયા ટુ એક્સનો વર્ગ છે તો એક્સનો વર્ગ છે નથી. અહીંયા માઇનસ ટુ એક્સ વાય છે તો કશે એક્સ વાય આપણને દેખાય છે? એક્સ વાય, આ એક્સ વાય, અહીંયા શું છે? Y x. હવે વાય એક્સ અને એક્સ વાય, એક્સ વાય હું લખું અથવા વાય એક્સ લખશું, બંને એક જ થશે, બરાબર. તો અહીંયા લખું ટુ એક્સ ઝેડ છે અહીંયા આપણને આપેલા. ચાલો, માઇનસ માઇનસ શું છે? ટુ એક્સનો અહીંયા વર્ગ છે, માઇનસ ટુ એક્સ વાય છે, અહીંયા એક્સ વાય છે અને અહીંયા શું છે? વાય એક્સ, પણ કેવા છે આ બી માઇનસ, તો માઇનસ શું છે? ટુ વાય એક્સ થશે. રેડી? ચાલો, ત્યારબાદ શું છે? પ્લસ ટુ વાય ઝેડ. ચાલો, પછી શું છે? ટુ વાય ઝેડ, પછી માઇનસ ટુ વાયનો વર્ગ. ઓકે, આ તો આપણે લઈ લીધું હતું. ચાલો, તો આપણને જવાબ શું મળશે? જુઓ, હવે ટુ એક્સ વાય અને અહીંયા છે ટુ વાય એક્સ, બરાબર, માઇનસ માઇનસ પ્લસ થશે. જુઓ, two x Z minus two એક્સનો વર્ગ અને આનો હિસાબ કરશું તો શું થશે? માઇનસ ચાર એક્સ વાય. શું થશે? માઇનસ, કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બે ને બે ચાર, તો ચાર એક્સ વાય વત્તા ટુ વાય ઝેડ અને પછી શું છે? માઇનસ ટુ વાયનો વર્ગ. આ આપણો જવાબ થશે. અને આપણે પાસે પાસે લખી દઈએ તો પણ ચાલશે. ચાલો, તો શું છે આપણી પાસે? ટુ એક્સનો વર્ગ, આ પ્લસવાળું પાછળ લખીશું. ચાલો, માઇનસ ટુ એક્સનો વર્ગ, તો માઇનસ ટુ એક્સનો વર્ગ. ત્યારબાદ શું છે? તો માઇનસ ટુ વાયનો વર્ગ, તો માઇનસ ટુ વાયનો વર્ગ, બરોબર. આ પણ આવી ગયો, આ પણ આવી ગયું. બાકી શું બચ્યું? તો માઇનસ ફોર એક્સ વાય, પછી શું છે? તો પ્લસ આ ટુ એક્સ ઝેડ, બરોબર, અને પ્લસ ટુ વાય ઝેડ. આપણી પાસે આ બચ્યું. આપણો ફાઇનલ જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ત્યારબાદ બાદબાકી કરવાની છે.
ચાલો, તો શું છે આપણી પાસે? જો આ આપણને આપેલું છે અને આ પદમાંથી આપણને આ બહુપદી જે છે એ બાદ કરવાની છે, બરાબર? નાનો કૌંસ પહેલેથી જ આપણને આપેલો છે, એટલે બાકીની સંખ્યા આપણે મોટા કૌંસમાં લખીશું, બરાબર? તો મોટા કૌંસમાં શું છે? 4l છે, કૌંસની અંદર 10n minus 3m plus 2l છે, માંથી એટલે કે બાદ બાકી, બરાબર ને? અહીંયા આવશે મોટો કૌંસ, અહીંયા બી મોટો કૌંસ. તો શું છે? 3l કૌંસની અંદર એલ માઇનસ 4m વત્તા 5n છે, બરાબર? અહીંયા મોટો કૌંસ પૂરો. મોટો કૌંસ કેમ આપણે પાડ્યો છે? તો જુઓ, આ જે માઇનસની નિશાની છે, બરાબર, એના પછીની જે વસ્તુ આપણને કૌંસમાં આપી છે તો આ દરેક વસ્તુની નિશાની બદલાઈ જશે, પરંતુ તેના પહેલાં આપણે સાદું રૂપ આપીશું અને ગુણાકાર કરીશું. ચાલો, તો આપણી પાસે હવે શું છે? તો જુઓ, 4l છે, 4lનો ગુણાકાર 10n સાથે કરીશું, ત્યારબાદ 3m સાથે, ત્યારબાદ 2l સાથે. રેડી? ચાલો, તો 4l ગુણ્યા 10n, તો 4 ગુણ્યા 10 કેટલા થાય? 40 થાય, બરાબર? અને એલ એન થશે, એલ ગુણ્યા એલ એટલે એલ એન, વચ્ચે માઇનસની નિશાની. ચાલો, 4 તરી કેટલા આવશે? અહીંયા 12 આવશે અને એલ ગુણ્યા એમ એટલે કે એલ એમ, હવે વચ્ચે પ્લસની નિશાની. ચાલો, 4 દુ 8 અને એલ ગુણ્યા એલ એટલે એલનો વર્ગ. રેડી? તો આપણને આ મળ્યું. હવે શું છે? અહીંયા માઇનસની નિશાની અને મોટા કૌંસમાં 3 ગુણ્યા 3 એલ ગુણ્યા એલ એટલે 3 એલ ગુણ્યા એલ એટલે એલનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની. 3 ચોક 12, તો અહીંયા આવશે 12, એલ ગુણ્યા એમ એલ એમ, વચ્ચે પ્લસની નિશાની. 5 તરી 15 અને એલ ગુણ્યા એન એટલે એલ એન થશે, બરાબર? ચાલો, હવે આપણે શું કરીશું? તો જુઓ, આ 40 એલ એન માઇનસ 12 એલ એમ વત્તા 8 એલનો વર્ગ છે આપણી પાસે, બરાબર? ચાલો, આ બધા આ પ્લસ છે તો કે શું થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર? હવે આપણે આ જે કૌંસ છે એ પાડવાની જરૂર છે નહીં, આ જે કૌંસ છે એ નહીં પાડીએ તો પણ ચાલશે. ચાલો, તો આ પ્લસ છે તો માઇનસ થઈ જશે, માઇનસ 3 એલનો વર્ગ, આ માઇનસ છે તો પ્લસ 12 એલ એમ, આ પ્લસ છે તો માઇનસ 15 એલ એન, બરાબર? હવે શું કરીશું? તો જે સજાતીય પદ આપણને આપેલા છે, કૌંસ આપણે ના પાડીએ તોય ચાલે, એનો આપણે હિસાબ કરીશું. ચાલો, અહીંયા શું છે? 40 એલ એન, એલ એન વાળું પદ આપણને ક્યાં દેખાય છે? એલ અને એન, હા અહીંયા છે, બરાબર? એ આપણે જોડે જોડે લખીશું. પહેલાં શું છે આપણી પાસે? જુઓ, 40 એલ એન, આ 40 એલ એન, તો એલ એન વાળું પદ આપણે શોધીશું. એલ એન વાળું આ રહ્યું માઇનસ 15 એલ એન, તો માઇનસ 15 એલ એન, બરાબર. ત્યારબાદ શું છે? માઇનસ 12 એલ એમ, તો માઇનસ 12 એલ એમ, એલ એમ વાળું પદ અહીંયા છે, હા, પ્લસ 12 એલ એમ, તો પ્લસ 12 એલ એમ થશે, વત્તા 8 એલનો વર્ગ, તો વત્તા 8 એલનો વર્ગ. ચાલો, અહીંયા શું છે? માઇનસ 3 એલ, તો માઇનસ 3 એલનો વર્ગ. બધા જ પદો આવી ગયા, એકવાર આપણે ચેક કરી લઈશું. હા, ચાલો હવે કરીશું હિસાબ, બરાબર. 40 એલ એનમાંથી 15 જાય, બરાબર, તો કેટલા રહેશે? 25 એલ એન, બરાબર. ચાલો, આનો હિસાબ થઈ ગયો. ત્યારબાદ શું છે? માઇનસ 12 એલ એમ ને પ્લસ, તો પ્લસ માઇનસ માઇનસ, 12માંથી 12 જાય તો અહીંયા શું રહેશે? 0. તો એ શું આવશે? વત્તા 0 એલ એમ, બરાબર. આપણે ના લખીએ તોય ચાલે. ચાલો, હવે પ્લસ માઇનસ માઇનસ, 8માંથી 3 જાય તો 5 એલનો વર્ગ, વત્તા શું બચશે આપણી પાસે? 5 એલનો વર્ગ. એટલે આપણી પાસે શું બચ્યું? ઇન શોર્ટ 25 એલ એન વત્તા 5 એલનો વર્ગ આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે, ત્યારબાદ છેલ્લો દાખલો છે, એના પર બાદબાકી આપણે કરવાની છે. ચાલો, તો આપણને શું આપ્યું છે? સૌપ્રથમ મોટા કૌંસની અંદર આપણે લખવાનું છે. ચાલો, 4c, નાના કૌંસની અંદર શું છે? માઇનસ એ વત્તા બી ને વત્તા સી માંથી, એટલે બાદબાકીની નિશાની, મોટો કૌંસ અહીંયા આવશે, અહીંયા મોટો કૌંસ પૂરો. ચાલો, અહીં શું છે? તો 3 એ છે, એનો ગુણાકાર આપણે કરવાનો છે એ વત્તા બી વત્તા સી, કૌંસ પૂરો. ત્યારબાદ માઇનસ 2b અને એનો ગુણાકાર એ માઇનસ બી વત્તા સી સાથે કરવાનો છે ને અહીંયા આપણો મોટો કૌંસ પૂરો થઈ જશે. કૌંસની અંદરની વસ્તુની નિશાની બદલાશે, પણ ક્યારે? જ્યારે આપણે આ ગુણાકાર કરીને સાદુરૂપ આપશું ત્યારબાદ. ઓકે, ચાલો, તો હવે જુઓ, હવે આપણી પાસે શું બચ્યું છે? તો 4સીનો ગુણાકાર પહેલાં તો આમની સાથે કરીશું, બરાબર. ચાલો, તો અહીંયા શું આવશે? આ 4સીનો ગુણાકાર આપણે કરીશું માઇનસ એ સાથે સૌપ્રથમ. તો 4c ગુણ્યા માઇનસ એ, તો આ માઇનસ થશે, 4 એકા 4, એટલે માઇનસ 4 સી ગુણ્યા એ, એટલે એસી આપણે લખી શકીએ અથવા સી એ લખો, બરાબર, એ સી, બરાબર. ચાલો, વચ્ચે પ્લસની નિશાની. ત્યારબાદ અહીંયા કશું નથી એટલે 4 એમને એમ, 4 એકા 4, બી ગુણ્યા સી એટલે બી સી, પ્લસની નિશાની. હવે 4 એકા 4 જ થશે, એ સી ગુણ્યા સી એટલે સીનો શું થશે? વર્ગ થશે. રેડી? ત્યારબાદ અહીંયા શું છે? માઇનસની નિશાની છે. ચાલો, તો આ માઇનસની નિશાની. ચાલો, મોટા કૌંસમાં હવે શું છે? થ્રી એ ગુણ્યા એ એટલે શું થશે? ત્રણ એનો શું થશે? વર્ગ, વત્તા હવે એ બી, એ ગુણ્યા બી એટલે એ બી થશે, તો થ્રી એ બી વત્તા એ ગુણ્યા સી એટલે એસી, એટલે અહીંયા શું આવશે? Three A C. Ready? ચાલો, ત્યારબાદ શું છે? તો અહીંયા કૌંસ પૂરો થાય છે, તો કૌંસ પૂરો, બરાબર. ત્યારબાદ શું છે? તો જુઓ, એસી, હવે માઇનસ ટુ બી છે, બરાબર. આ ટુ બી કેવા છે? માઇનસ છે, તો અહીંયા માઇનસની નિશાની, બે એકા બે એમના એમ આવે, એ ગુણ્યા બી એટલે શું થાય? એ બી થાય. માઇનસની નિશાની પાછી. ચાલો, માઇનસ ટુ બી, બરાબર. ટુ બી ગુણ્યા બી એટલે બે એમના એમ અને બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ થશે. હવે વચ્ચે પ્લસની નિશાની. ચાલો, ટુ બી, ત્યારબાદ શું છે? તો ટુ બી ગુણ્યા સી છે. સોરી, અહીંયા માઇનસની નિશાની આવશે. અહીંયા શું આવશે? માઇનસ ટુ બી છે ને, બરાબર. આ શું છે? માઇનસ ટુ બી છે, તો minus plus plus minus minus થશે, બરાબર છે. અને જે ગુણાકારમાં બી જે હોય, બરાબર, બેમાંથી એક સંખ્યા માઇનસ એટલે માઇનસમાં જવાબ આવે, તો એ શું આવશે? માઇનસની નિશાની અને ટુ એમના એમ, કેમ કે અહીં કશું નથી એટલે એક હોય, બે એકા બે, અને બી ગુણ્યા સી એટલે શું આવશે? બી સી, બરાબર. ચાલો, હવે આ જે મોટા કૌંસની અંદર આપણને આપ્યું છે દરેકની શું થશે? નિશાની બદલાઈ જશે. ચાલો, આ શું છે? માઇનસ ફોર એ સી વત્તા ફોર બી સી વત્તા ફોર સીનો વર્ગ. રેડી? ચાલો, હવે આપણે આ પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ ત્રણ એનો વર્ગ. આ પ્લસ છે તો માઇનસ ત્રણ એ બી, અહીંયા બી માઇનસ ત્રણ એ સી, આ માઇનસ છે તો પ્લસ ટુ એ બી, આ માઇનસ છે તો પ્લસ થઈ જશે ટુ બીનો વર્ગ, અને અહીંયા શું થઈ જશે? Plus two B C. Ready? હવે શું કરીશું? તો જો સજાતીય પદોને આપણે પાસે પાસે લખીશું અથવા તો હિસાબ કરીશું. ચાલો, સૌપ્રથમ શું છે? એસી છે. શું છે? Minus four A C. ચાલો, એસી વાળું પદ આપણને ક્યાં દેખાય છે? એસી, હા, આ રહ્યું, એકવાર છે, બરાબર. તો માઇનસ ત્રણ એસી છે, તો લખીશું માઇનસ ત્રણ એ સી. ત્યારબાદ શું છે? Plus four B C. ચાલો, બીસી વાળું પદ આપણને દેખાય છે કે આ પણ બીસી, તો પ્લસ ટુ બીસી છે, તો લખવાનું પ્લસ ટુ બી સી. ત્યારબાદ શું છે? તો જુઓ, અહીંયા એ બી છે, બરાબર. અહીંયા શું છે? એ બી છે. રેડી? માઇનસ ત્રણ એ બી. ચાલો, અહીંયા શું છે? તો પ્લસ ટુ એ બી, તો પ્લસ ટુ એ બી. હવે શું બચ્યું? પ્લસ ફોર સીનો વર્ગ, તો પ્લસ ફોર સીનો વર્ગ. ચાલો, સીનો વર્ગ આપણી પાસે છે ના, બરાબર. ચાલો, ત્યારબાદ શું છે? માઇનસ ત્રણ એનો વર્ગ, તો માઇનસ ત્રણ એનો વર્ગ.
એનો વર્ગ આપણી પાસે છે નથી. હવે શું બચ્યું? પ્લસ ટુ બીનો વર્ગ. હવે કરીશું આપણે હિસાબ. ચાલો, પદ સરખા છે. ચાલો, માઇનસ માઇનસ શું થશે? પ્લસ. તો 4 ને 3 7. તો અહીંયા શું આવશે ભાઈ? માઇનસ 7, બરોબર, એ સી વત્તા, ચાલો, 4 બીસી અને 2, 4 ને 2 6 બીસી થઈ જશે, 6 બીસી, બરોબર. ચાલો, આમનો બી હિસાબ થઈ ગયો, આનો બી હિસાબ થઈ ગયો. ત્યારબાદ શું છે? એ બી છે ને એ બી છે, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે મોટી સંખ્યાની નિશાની. ત્રણમાંથી બે જાય તો કેટલા રે? એક. પણ કેવા એક આવે? માઇનસ એક આવે. તો માઇનસ એ બી રહેશે એકવાર આપણી પાસે, બરોબર. ત્યારબાદ શું છે? બધું એમનું એમ આપણે લખી દેવાનું છે. ફોર સીનો વર્ગ માઇનસ ત્રણ એનો વર્ગ વત્તા બે બીનો વર્ગ. આપણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડીક મિસ્ટેક કરી નાખી છે નિશાની બદલવામાં. તો જુઓ, અહીંયા આપણે ટુ બી છે, બરોબર. તો અહીંયા ટુ બી છે, તો માઇનસ ટુ બી છે ને અહીંયા માઇનસ છે, તો માઇનસ માઇનસ ઉડી જશે, પ્લસ થઈ જાય ને ગુણાકારની અંદર, બરોબર. તો અહીંયા શું આવશે? ટુ બીનો વર્ગ કેવો આવશે? અહીંયા પ્લસ આવશે, બરોબર. તો અહીંયા ટુ બીનો વર્ગ પ્લસ થયો તો અહીં શું થઈ જશે? માઇનસ થઈ જાય. અહીં શું થઈ જાય? માઇનસ થઈ જશે, કારણ કે નિશાની બધાની આપણે બદલે. તો માઇનસ ટુ બીનો વર્ગ, તો અહીં શું આવશે? માઇનસ ટુ બીનો વર્ગ. તો અહીંયા બી શું આવશે? માઇનસ ટુ બીનો વર્ગ. ઓકે, તો આ ભૂલ સુધારી અને વિડીયો પોસ્ટ કરીને હવે તમે લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.